Ukai Dam 90% ભરાતા હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની સપાટી 340.82 ફૂટ પર પહોંચી છે. ઉપરવાસમાંથી 57,563 ક્યુસેક પાણીની આવક છે અને ડેમમાંથી 22,640 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમ સંપૂર્ણ ભરાવા ઉપર હોવાથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ઉકાઈ ડેમમાંથી ઉપરવાસમાંથી સતત પાણીની આવક જોવા મળી રહી છે અને હાલમાં 90% સુધી ઉકાઈ ડેમ ભરાઈ ચૂક્યો છે. ડેમની સપાટી 340.82 ફૂટ પર પહોંચી છે. આ સાથે જ જોકે ડેમમાંથી પણ સતત 22,640 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમ સંપૂર્ણ ભરાવા પર જોવા મળી રહ્યો છે, 90% ભરાઈ ચૂક્યો છે અને તેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો ઉકાઈ ડેમની જળસપાટી હાલ 340.82 ફૂટ પર પહોંચી છે અને ઉપરવાસમાંથી સતત પાણીની આવક છે. 57,563 ક્યુસેક પાણીની આવક ડેમમાં જોવા મળી રહી છે અને સામે જો કે અત્યારે 22,640 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમના દરવાજા ખોલી અને આ પાણી છોડાઈ રહ્યું છે. ડેમ 90% સુધી ભરાઈ ચૂક્યો છે, તેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.